અમરેલી જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષનો પુત્ર વ્યાજખોરોના ત્રાસને કારણે ઘર છોડીને ગુમ થઈ જતા સમગ્ર જિલ્લામાં હાહાકાર મચી ગયો છે. રવિ પાનસુરિયા નામના યુવકે એક ચોંકાવનારો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેમાં વ્યાજના વિષચક્રમાં કેવી રીતે પાયમાલ થયો તેની વ્યથા ઠાલવી છે. આ વિડીયોમાં રવિ જણાવી રહ્યો છે કે તે અલગ અલગ લોકો પાસેથી કુલ બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયા લીધા હતા, જેની સામે વ્યાજખોરો અત્યાર સુધીમાં કરોડો રૂપિયા વસૂલી ચૂક્યા છે અને હજુ પણ પંદર કરોડ રૂપિયાની પઠાણી ઉઘરાણી કરવામાં આવી રહી છે. રવિએ ગોધરાના દીક્ષિત પટેલ સહિત કુલ પંદર જેટલા શખ્સોના નામજોગ આક્ષેપ કર્યા છે.
પ્રેશરાઇઝ કરવા માટે. અને જ્યારે નીટકાંડ બન્યું ત્યારે જ્યારે એ સાબરમતી જેલમાં હતા ને ત્યારે એનો દીક એના વાઈફ અને એનો દીકરો વ્યાજ લેવા આવતા હતા. એ દરમિયાન તો એક બે વખત તો અમારે ઘરેથી અમારે જાણ બહાર ગોલ્ડ લોન કરીને એમાંથી પણ એને વ્યાજ આપેલું નેવું બાણું લાખ રૂપિયા જેવું. એટલે આવી રીતે કટકે કટકે તો એ લોકો ખૂબ વ્યાજ મોટું લઈ ગયા છે. અને અત્યારે એની ગણતરી એવી હતી કે અમારે જે એને ત્રણ કરોડ રૂપિયા દેવા નીકળતા હતા રવિની સુસાઇડ not પ્રમાણે, એની સામે એ લોકોએ પંદર સત્તર કરોડની માંગણી કરી હતી. અને અહીંથી પણ જે એ રાતે જે રીતે નાઇટ ડ્રેસમાં નીકળ્યો છે, તમને એ પણ તકલીફ છે કે કદાચ એ લોકો એવું રવિને કહેતા હતા ઘણી વખત કે અમે તને ગોધરા બોલાવી શકતા હોય, તમે સાવરકુંડલા હોય ને તો ત્યાંથી પણ અમે લઈ જઈએ રાતે આવીને.